રાજ્યમાં બીઝેડ બાદ અનેક રોકાણકારોનું ફુલેકું ફેરવનાર શાહ દંપતીનો કેસ સામે આવ્યો છે. આ દંપતીએ રોકાણના નામે અનેક લોકો પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવી લીધા છે. મળતી માહિતી મુજબ, સુરતમાં સિંગણપોર કોઝવે રોડ ઉપર સિલ્વરસ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની શેર ટ્રેડિંગ ઓફિસ ચલાવવામાં આવી રહી છે. આ ઓફિસના માલિક અને સંચાલક હાર્દિક શાહ અને તેની પત્ની પૂજા શાહ છે. આ બંને લોકોએ રોકાણકારોને 100 દિવસમાં 12થી 15 ટકાના વળતરની લાલચ આપી હતી. આ સિવાય આ દંપતીએ પોતાની આ સ્કીમની જાહેરાત જાણીતા ઇન્ફ્લુએન્સર અને સેલેબ્સ દ્વારા પણ કરાવી હતી, જેમાં જાણીતા ફિલ્મ સ્ટાર જાનકી બોડીવાલા, પૂજા જોશી અને મિત્ર ગઢવી જેવા લોકોનો સમાવેશ થાય છે. આ સિવાય દંપતીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની પાસેથી પણ આ સ્કીમ વિશે જાહેરાત કરાવી હતી, જેનાથી આકર્ષાઈને અનેક લોકો તેમજ વેપારીઓએ હજારો લાખો રૂપિયાનું રોકાણ કર્યું હતું. દંપતીએ આ પ્રકારે અનેક લોકો પાસેથી લાખોનું રોકાણ મેળવી પૈસા પરત ન ચૂકવતા પીડિત રોકાણકારોએ આ વિશે ફરિયાદ દાખલ કરાવી અને બાદમાં આખા કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો. આ શાહ દંપતી સામે 2 દિવસમાં સીઆઈડી ક્રાઇમમાં બીજો ગુનો દાખલ કરાયો છે. હાલ સીઆઈડી ક્રાઇમે અંદાજિત 1.33 કરોડના ચીટિંગનો ગુનો દાખલ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
તમારા નામથી?
મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં 11 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં 7 મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો 3-4 મહિના થા એમ કહે છે કે ભાઈ, થોડાક દિવસ, થોડાક દિવસ વાટ જુઓ અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું. આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોનમાં આવેલી છે, બરોબર.
તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા આ લોકો?
હવે આ સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે, તો એ રીતે આનો સંપર્ક થયો ને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે.
કેટલા લોકોના પૈસા ફસાયા છે આ રીતે?
આમાં લગભગ આ લોકોનું એવું કહેવું છે કે અમારા 10,000 ક્લાયન્ટ છે, બરોબર. તો હવે દસે 10,000ના પૈસા તો ફસાણા જશે ને.